એટલા બધા
હા, મારા હાટો જો આટલા આટલા બધા ટી શર્ટ્સ આવ્યા છે અને ચણની આવી છે, બધું જ આવ્યું છે.
નીચે.
અને જુઓ, આ જુઓ, આખો આજ તે ફેલાઈ ગયો છે અને મમ્મી અત્યારે વાળે છે, કેમ કે મેં બધું ખોલી નાખ્યું એટલે મમ્મી અત્યારે વાળે છે. જુઓ જુઓ જુઓ, વાહ.
અને એમાંથી આપણે મંગાવ્યું છે અજીઓમાં.
અજ્યોમાંથી આ છે મારી ચોયણી, આ છે મારી બીજી ચોયણી.
એ
ઓકે, તો મમ્મી તું શું કરાવસ અત્યારે?
જો અત્યારે કપડાં અનબોક્સ કરીએ છીએ. આ છે ચેસન.
અને મમ્મી, આ નાઇટ ડ્રેસ છે?
હા, નાઇટ ડ્રેસ છે ચેસન પિંક પિંક.
આ રાતે આ રાતે રોજ પહેરવાનો?
હા,
રાતે રોજ પહેરવાનો, ઓકે. સાચે ને મમ્મી, આ નાઇટ ડ્રેસ છે, રાતે રોજ પહેરવાનો?
આ રાતે પહેરાય, દિવસે પહેરાય.
ના, હું દિવસે નહીં પહેરીશ, રોજ હું રાતે પહેરીશ આને, કેમ કે આ નાઇટ ડ્રેસ છે, દિવસે હું થોડી પહેરીશ.
ઓકે,
તો યસ, ઓકે.
અહીંયા નીચે રાખ કેમેરો મારા ઉપર નહીં. હવે આ તારી આ ટી શર્ટ.
ફોન આવ્યો મમ્મી, મમ્મી ફોન આવ્યો નાની.
હા, લેવા દે, લેવા દે, લેવા દે ને એને, લેવા દે ને, દઈ દે એને, દઈ દે, બે મિનિટ દઈ દે ખાલી. હા, તો ફાઇનલી જો ક્રિશાંગ અત્યારે સૂઈ ગયો છે શાંતિથી, એટલે અમને શાંતિ થોડી.
અહીંયા જો, અહીંયા જો, ઘનો રોવે છે, એની દીદી એને શાંત રાખે છે અને ઘનો આવી રીતે રોતો જોઈ રાડું પાડી પાડીને. હા, જો ઘનુ, ઘની ટકી,
હાય ટાઈમ આયલું હાય.
ગની ટકી. મમ્મીએ ઈ સ્પેશિયલી ચેષ્ટા માટે માખણ બનાવ્યું છે, આમ જો, અને સ્પ્રાઉટ્સ.
કેમ કે ચેષ્ટાને માખણ ને રોટલી બહુ ભાવે એટલે
ઓ વાવ,
ડૂબું નહીં ખાવું જોઈએ, it's healthy food.
Okay.
Hello everyone, તો જો આજે અમે આવી ગયા છીએ અહીંયા બહાર અને જો અહીંયા ડુગુ અને ક્રિશાંગ, આ નિધિ છે, આ ચેસા છે. હાય ચેસા, હાય. અને આ મમ્મી છે. અમે બધા આવી ગયા છીએ. જો ક્રિશાંગ.